હાલો.
સાહેબ, હું તમારી કિસ્મત બદલી નાખવાનો છું.
કિસ્મત ને કઈ હરી ન કરતો, નકર તારા ટાટિયા તોડી નાખે.
અરે કાકા, તમારો નંબર લોટરીમાં પાસ થઈ ગયો છે.
અરે, નંબર ને પાસ કરવાની ક્યાં જરૂર હતી? મારો છોકરો એસએસસી માં ત્રણ ચાર વર્ષ થયા પાસ જ નથી થતો, એનું કઈ કરી નહીં.
અરે કાકા, ખુશ થાવ ખુશ, તમને પિસ્તાલીસ લાખની લોટરી લાગી છે.
અરે ભાઈ, મને સવારના એક તો ઝાડા થઈ ગયા છે અને ઉપરથી ખરસું લાગી છે.
અરે કાકા, તું મારું મગજ છટકાઈ દઈશ હો. કોક સમજદાર માણસ હોય ને આજુબાજુ તો એને દે ફોન, કોઈ વાતમાં સમજતો નથી.
બહુ સારું, તને તો એમ લાગતું હશે ને આ બુદ્ધિ વેચીને દારિયા ખાઈ ગયા હોય.
અરે કાકા, તમને હાથ જોડું છું યાર, તમારી પત્નીને આપો ફોન એટલે હું એને સમજાવી શકું.
બહુ સારું. એલી હલે તો આ કોક છે આમાં.
લાવો, જેને હોય એને ડાસિયા જ ભરે, જાણે કેમ કૂતરું હડકાયું થયું હોય.
અરે કાકી.
હા ભાઈ, આમ વાત કરાય? બોલો ને.
ખુશ થઈ જાઓ.
અરે ખુશ ક્યાંથી થાય, હજી તો આ જીવે છે.
અરે તમારી લોટરી લાગી છે.
તને બહુ ખબર, આ હજી ડોહો ખરે ધરે છે, લોટરી ક્યાંથી લાગે?
અરે આવી ઘરવાળી કરતા તો ઝેરનો કટોરો ભરીને પી જવાય ભાઈ.
અલ્યો, હવે કોઈને ડાસિયું ન ભરતા, જેને આવે એને તોડવા માંડે.